હજી પણ હોકારા દે જેના હોમાય ગયેલા હાડ. પણ તમે આપણે હું તમે જે પ્રસંગે મળ્યા છીએ એ બાબતની મારે તમને એકાદ વાત કરી અને પછી આપણે ભાઈને સાંભળવા છે. એટલે માતૃતત્વ એક છે એ કેવું હોય, જે સત્ય હોય સત્યની વાતો થાય, અને સત્ય જે છે ને એ તમે અંધારામાં નાખી દો ને તોય ત્યાં પ્રકાશ કરે, એની નામ સત્ય કહેવાય. અને એથી આગળ તમને હું કહું કે માતૃતત્વ એક એવું છે, આ યુટ્યુબ ઉપર મારી આ વાત છે, બહુ પેલો ઓડિયો છે એટલે કહું તમને કે કચ્છમાં એક છોકરાની માં મરી ગઈ. માં એક એવો છે કે બાળકની માં અહીંયા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, અહીંયા મતલબથી નિસ્બત છે બધાને, કોણ ખરાને પૂછે છે. અત્તર નીચોવ્યા પછી ફૂલોની દશાને કોણ પૂછે છે, આ તો સંજોગ ઝુકાવે છે, બાકી કોણ ખુદાને પૂછે છે. છોકરાની માં મરી ગઈ અને મા વગરનો દીકરો તો પછી બધાય જે છે આજુબાજુ હગા વાલા સંબંધીઓ હોય થોડાક દી હાંચવે અને થોડાક દી હાંચવા પછી પાછો ઘરે આવ્યો. પણ આ સમય એવો છે કે એનો બાપ જે હતો એને નવું ઘર માંડ્યું, બીજી બાઈ લઈ આવ્યા અને નવું ઘર માંડ્યા પછી એ બાઈ ત્યાં રહેવા માંડી અને છોકરો છે એ થોડુંક એના જે શરીર હતું, એનું બોડી હતું, એમાં થોડુંક ફેરફાર થવા માંડ્યો, પાતળો થવા માંડ્યો. એમાં આજુબાજુની શેરીની જે બાયુ હતી એને ભેગા થઈને છોકરાને પૂછ્યું કે બેટા, તારી જે નવ તારી માં હતી જન્મદાતા, જે મરી ગઈ તારી માં, ઈ માં અને આ મામાં કઈ ફેર છે? અને તેથી છોકરાએ કીધું ઘણોય ફેર છે. શું? કે મારી જે જન્મદાત્રી માં હતી ને એ ખોટા બોલી હતી, ખોટું બહુ બોલતી હતી. એટલે બાયુ જે છે ને આશ્ચર્ય થયું, સોસાયટીની શેરીની જે બાયુ છે એને આશ્ચર્ય થયું કે આ બાળક આમ કેમ કરે છે, કે એ ખોટું બોલતી હતી. કે શું ખોટું બોલતી હતી? કે ઈ મને છે ને એમ હું તોફાને ચડ્યો હોય તો મને કહેતી કે આજ તને જમવા નથી દેવું. બરોબર બાર એકનો ટાઈમ થાય ને એટલે શેરીએ શેરીએ નેજવા કરીને મારી માં છે એ મને ગોતતી હતી, મારા દીકરાને ક્યાંય જોયો છે, મારા લાલને ક્યાંય જોયો છે, મારા વિહામાને ક્યાંય જોયો. એ શેરિયું શેરિયું ખોલી નાખતી અને મારી માં ગોતતી હતી અને પછી મને પકડી ખોળામાં બેહારીને કોળિયા છે એ મોઢામાં દેતી હતી. એ મારી જન્મદાતા મરી ગયેલી માં એ ખોટા બોલી હતી. અને નવી માં આવી છે ને એકવાર મને એમ કહી દે કે આજ તને જમવા નથી દેવું, ત્રણ ત્રણ દીના વાણા વાઈ જાય ને તોય જમવા નથી દેતી, તોય નથી જમવા દેતી. એ મામા ફેર છે. એટલે મીઠા મધુને મીઠા મેવલાર લોલ, ઈથી મીઠી એ મારી માત જો જનનીની આ જોડ સખી નહીં જડે રે લોલ. આવી જનનીની આ જોડ સખી નહીં મળે રે લોલ. પણ કોઈ પણ જીવ હોય, કોઈ પણ આત્મા હોય, વયો જાય ત્યારે એની કિંમત થાય. એટલે માડી મારે દયાનો જીવડો રે દીવડો કાગનો. આપણું માણસ તો વયો જાય, પણ એને પાછળ જે લીલી વાડી મૂકીને ગયા હોય, એટલે આ તમે સત્કર્મ કાંઈક હોય, કાંઈક તમારા સારા કર્મ હોય ત્યારે તમારા માતા પિતા માટે આ બધું થઈ શકે. એટલે માડી તારી દયાનો દીવડો રે જીવડો કાગનો, કોકના રસ્તા જવાળી ઓલવાય જાય રે ભેળિયાળી લવતાર ભામણા. એટલે માતૃશક્તિને અહીંથી આપણે વંદન કરીએ. મા માટે બોલવું હોય, માતૃશક્તિ માટે બોલવું હોય તો દેવીયાણમાંથી ઘણું બધું બોલી શકાય, દેવી ભાગવતમાંથી ઘણું બધું બોલી શકાય, પણ માથી મોટું કોઈ નહીં, જડધર હોય કે જગદીશ. માતૃ તત્વ કોને કહેવાય? મહાત્મા તુલસીદાસને રામાયણમાં લખવું પડે કે જગતના કરોડો શબ્દો છે, આખે આખું રામાયણ વાંચી લો, તેમાં સાતસો બેતાલીસ પાનામાં કરોડો શબ્દ આપ્યા છે. એ કરોડો શબ્દમાંથી મારા માટે બે શબ્દ કાઢી લ્યો, રા અને મ. રામ શબ્દ કાઢી લ્યો એટલે જગતના તમામ શબ્દ મારા માટે નકામા છે. આવું તુલસીદાસે લખ્યું છે. અને અમારો લોક કવિ લખે છે કે ગુજરાતીના બાવન અક્ષરમાંથી મારા માટે એક મા શબ્દ કાઢી લ્યો એટલે જગતના તમામ શબ્દ મારા માટે નકામા છે. આખર એક જતા કરોડોના આખર કામના, પણ હું મોઢે બોલું માં ત્યાં તો મને કોઠે ટાઢક કાગડા. એક શબ્દ માં બોલી જાઓ, તમને કાંઈ ન આવડતું હોય, હાવ ગામડાના હોય, પણ માં શબ્દ એક એવો છે, એક અક્ષરી મંત્ર છે. માં અને બાપ એટલા માટે હું કાયમ માટે બોલ્યો છું કે તમારા મા બાપ જ્યાં સુધી હોય, ઈશ્વરે મને તમને જ્યાં સુધી આયુષ્ય આપ્યું હોય ભગવાને, ત્યાં સુધી એને રાજી કરી દ્યો. તમારા મા બાપ રાજી હોય પછી બીજા ભગવાનને રાજી કરો કે ન કરો, તમારી માં તમારા બાપ એ બે રાજી હોય, દુનિયામાં તમારા પલ્લા કોઈ ન પકડી શકે, જગતમાં તમારા પલ્લા કોઈ ન પકડી શકે. એ મા બાપના આશીર્વાદ છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. કાઢી મુખેથી કોળિયા મોહમાઈ દઈ મોટા કર્યા, અમૃત ના દેનાર હામે ઝેર ઉછરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. માં કેવી હોય? માતૃતત્વ એક એવું તત્વ છે કે જેને માં ન હોય ને પછી એને પરિસ્થિતિની ખબર હોય. અમુક દુઃખ, અમુક પીડા, અમુક તકલીફ એ વર્ણવવાથી ખબર ન પડે, જ્યારે માથે પડે ને ત્યારે ખબર પડે. મહેન્દ્રગીરી બાપુ મારા ઘરે આવ્યા ત્યારે મેં કીધું હતું, મારા ફાધર વિશે પૂછ્યું ત્યારે મેં કીધું અમુક તકલીફ છે ને બાપુ એ આપણા ઉપર પડે ને ત્યારે ખબર પડે, બાકી એને કીધું કે સાચી વાત છે. તો માતૃતત્વ એક એવું છે, એ નિમિત્તે આપણે આજે આ સંતવાણીનો કાર્યક્રમ અહીંથી જબરજસ્ત ગોવિંદભાઈ જમાવટ કરે છે. ચંદુભાઈનું આ સરસ મજાનું આયોજન. ચંદુભાઈ તો અમારા વડીલ મિત્ર છે અને ચંદુભાઈ એટલે કઈ અહીંયા તમારા સંબંધી છે ને વખાણ કરવા નહીં, પણ ગમે ત્યાં હજી કાલે હેમંત ચૌહાણ હારે ચંદુભાઈ મારો પ્રોગ્રામ હતો, ન્યાય તમને યાદ કર્યા હતા. દેવજીભાઈ ઘરે બેઠા હતા ત્યાં તમને યાદ કર્યા હતા. એટલે ચંદુભાઈ પણ એ આપણા સમાજનું એક ગૌરવ છે અને એ અહીંયા બેઠા છે એટલે મને યાદ આવે, હું પહેલી વાર સરસઈની જગ્યામાં ગયો, રોહિદાસ બાપાની જગ્યામાં ગયો અને મેં જોયું અને પછી મને મેં ત્યાં ત્યાં લખ્યું મારી અને મેં ત્યાં લખ્યું એટલે એ મારે તમને કહેવું છે કે સતની વાતું ઓલી સતની રાતું અને સતતણું પર ભાત. જ્યાં તમને સત્ય જોવા મળે, સત્યની આગળ બધું જ ઝાખું થઈ જાય. તમારા જેટલા અંધારાઓ હોય, તમારા અભિમાનના અંધારાઓ હોય, તમારી પાસે પૈસાનું અભિમાન હોય, તમારી પાસે બુદ્ધિનું અભિમાન હોય, એ બધાય પોટલા છે એક બાજુ મૂકી અને પછી તમે આવો. આપણા શરીરમાં પાંચ જ્ઞાનેન્દ્રિય હોય, પાંચ કર્મેન્દ્રિય હોય, અગિયારમું મન હોય અને બારમી બુદ્ધિ હોય. આની ઉપર તમે સત્તા મેળવી લ્યો, પછી તમારે સત્યની વાત કરી શકાય. એમ નામ સત્ય ન સમજાય. સતની વાતું ઓલી સતની રાતું અને સતતણું પર ભાત, એ તમારા મનડામાં હોય જો ચંગા, કથરોટમાં પ્રગટતી ગંગા. મનડામાં હોય જો સંગા, કથરોટે પ્રગટતી ગંગા.
સતની વાતું સતની રાતું ને સત તણું પર ભાત. સતની વાતું સતની રાતું ને સત તણું પર ભાત. મનડામાં હોય જો ચંગા, કથરોટમાં પ્રગટ છે ગંગા. તોય અંધ નફટ લંપટ છોરું બને અનમાત છોડે નહીં તોય માયા. આંધ લંપટ નફટ છોરું બને અનુમાત છોડે નહીં તોય માયા. એ ખોળ લે ખેલવા બાળને માવડી, આજ તર છોડમાં જોગ માયા. વિજયભાઈ, રાસ રમતી હતી અમતણી જીભ પરે, અન જણણ પદ નુપુર જણકાર થાતા. એ અસર ને સસર સૌ મુગ્ધ બનતા હતા, મારી તાલમાં સંગમાં ગીત ગાતા હતા. નર નરાધીશ જગદીશ રીજા હતા, અન પાછા હમતણાએ ઝરણા હુકાણા. હવે ખોળ લે ઘેલવા બાળને માવડી, આજ તર જોડમાં જોગ માયા. અને અત્યારનો સમય કેવો છે ભાઈ, મોટો કલાકાર હોય તોય ભલે, સામાજિક કાર્યકર હોય તોય ભલે, અને કોઈ સરકારી સત્તા ઉપર હોય તોય ભલે, કે પૈસાદાર હોય તોય ભલે, ભાષા જ્ઞાન તણા અભિમાન ભર્યા, મેલા માનવી ના અપમાન કર્યા, મીઠા મોદકથી નિત પેટ ભર્યા. ભૂખ્યું કોણ હશે આજ ભારતમાં, એના હૈયાની હાઈ કદી ન કથી. એવા પુરાણી શબ્દોના જાળ મહી મારા દીન દયાળુનો વાસ નથી. તમ કેટલા બંગલાઓ બનાવ્યા, તમ કેટલા ગામ જાતે વસાવ્યા, એ તમ કેટલી વેચીને વસાવી દુકાનો.
ઈ પ્રભુ તમોને નથી પૂછવાનો, પ્રભુ તમોને નથી પૂછવાનો કે મેવાડથી થઈ ઓલી માલતી રે મહારાણી મીરાબાઈ. મીરાબાઈ છે ને આખા ભારત વર્ષમાં નજર કરી, મેવાડથી થઈ ઓલી માલતી મહારાણી મીરાબાઈ, એણે ગુજરાતના ખોલિયા ગામો, એને હરહઈમાં મળ્યો વિહામો. ગુજરાતના ખોલિયા ગામો સરસઈમાં મળ્યો વિહામો. નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. અને એથી આગળ આલદાસ બાપાએ એ જ ઓળખી લીધું. એક આલા આપા છે ચંદુભાઈના બાપુજી, એને જોયું કે અહીંયા કંઈક સત્ય પડ્યું છે, એટલે આલદાસ બાપાએ એ જ ઓળખી લીધું કે અહીંયા ગુંજે છે ગેબીનાદ. આલદાસ બાપાએ ઓલા ઓળખી લીધો કે અહીંયા ગુંજે છે ગેબીનાદ. એ તમે પ્રેમથી કરો પડકારો, હજી તમને દે હોકારો. અને એથી આગળ આપણે આગળ કાર્યક્રમનો દોર છે એ જોશું. એટલે ગોવિંદભાઈને આપણે ફરીવાર સાંભળવા માટે વિનંતી કરી, ગોવિંદભાઈ એમને આનંદ આવે એવો કાર્યક્રમનો દોર લઈ આપની સમક્ષ આવે છે ગોવિંદભાઈ માધર.